ભરૂચની ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ આકાંક્ષા નગરી સોસાયટીમાં ડ્રેનેજ અને સીસી રોડનું કામ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. ચાળીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ આ બંને પ્રકલ્પોનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નિશાંત મોદી તેમજ ગામના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગનું નિર્માણ થતાં સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે.
ચોમાસાનો સમય હોવા છતાં વાહન વ્યવહારને વધારે અનુકૂળતા ઊભી થાય એટલા માટે આજે આ રોડને ખુલ્લો મૂકીને લગભગ છથી વધારે સોસાયટીના લોકોને આનો લાભ થશે. ચાર પાંચ હજારની વસ્તીને આ રોડ બનવાના કારણે આગામી દિવસોમાં એમની અનુકૂળતા વધશે. અહીંયા મોટી સંખ્યામાં આગેવાનો એકત્ર થયા છે. આ રસ્તા સાથે રિલેટેડ બાકીના કેટલાક પેવર બ્લોક ફૂટપાથ માટે નાખવાના પ્રશ્નો પણ હજુ યથાવત છે. બધાની હાજરીમાં હું ખાતરી આપું છું કે એ પણ આગામી દિવસોમાં એ બધા કામ પણ અમે પૂર્ણ કરી દઈશું અને આ વિસ્તારના લોકોની સુખાકારી માટે વધારો થાય એ દિશામાં અમે કાયમ માટે અગ્રેસર રહીશું. Thank you.